ભારતીય નારી એકતા ગાંધીનગર દ્વારા મહિલા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ભારતીય નારી એકતા ગાંધીનગરના રાષ્ટ્રીય અધ્યક્ષ હરપ્રીત કૌર ઓલખના માર્ગદર્શન હેઠળ પ્રથમ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેન દીકરીઓ પર થતા દુષ્કર્મ વિરોધ કેવી રીતે લડવું, મહિલા સન્માન સાથે કેવી રીતે રહી શકે તે દિવસે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાયબર ફ્રોડ સામે કેવી રીતે લડવું, મહિલા હેલ્પલાઇન નંબર વિશે, બહેન દીકરીઓ આત્મનિર્ભર કેવી રીતે બને તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રોજ વધતા દુષ્કર્મમાં મા, બહેન દીકરીઓને જાગૃત કેવી રીતે કરવી અને તે કેવી રીતે બચી શકે તે દિશામાં કામ કરવું, તેમ બહેન દીકરીઓ કેવી રીતે આત્મનિર્ભર બની શકે, ગૃહ ઉદ્યોગ વિશે માહિતી આપવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઉષાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા પ્રમુખ તેજશ્રીબેન જોશી, મહેસાણા જિલ્લા પ્રમુખ ગીતાબેન જોશી, ગાંધીનગર જિલ્લા મીડિયા સેલ રમેશભાઈ ચૌધરી તથા ભારતીય નારી એકતા ગાંધીનગર જિલ્લાની ટીમ હાજર રહી હતી.
સંતુષ્ટ નહીં થતા, એ ડોક્યુમેન્ટ તમારા ખરે થયા એ બહુ મહત્વની બે વાત છે, કારણ એની પાછળ IT ખાતું મોકલેલું છે, આઈબી મોકલેલી, પોલીસ રિપોર્ટ.
બ્યુરો રિપોર્ટ, કુર્સી ગજ્જર, બનાસકાંઠા.
સંગઠનમાં આપણા હર્પિતબેન એક આપણા ગુરુ તરીકેની સેવા નિભાવે છે. એ આપણા ગુરુ જ છે, બરોબર? આપણા નારી, આવા નવરાત્રી તો ચાલુ થઈ ગઈ છે અને નારીના સ્વરૂપ કેટલા હોય છે? તમે ગમે તેટલા સ્વરૂપ નારીના ગણો ને એટલી તમારા પોતાના આપણા ગણો, મામા, મામી, હોય, કાકી, કાકા, આ બધા આપણા સ્વરૂપ જ છે ને. તો હર્પિતબેન આટલું કરી શકે છે તો આપણે કેમ ના કરી શકીએ? હું તો એટલું જ કહું છું બધાના કે તમે થોડા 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 થઈ થોડું ગ્રુપ મોટું કરો, થોડું જોઈનિંગ થાવ અંદર, આપણું ગ્રુપ મોટું થાય, એટલું જ કહું છું હું તો બધાને. બીજું ખાસ એટલું કહું છું કે આપણા હર્પિતબેને એક વાલ્મીક ઋષિ એની દીકરીઓનો એક એમને એક એ લીધો છે, તો થોડું ફૂલ નહીં ને તો ફૂલની પાંખડી થોડું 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 તમે એ હર્પિતબેન એમ નહીં કહેતા તમને કે તમે 1000 રૂપિયા આપો, 500 રૂપિયા આપો કે 200 રૂપિયા આપો, તમારાથી થાય ને એટલી સેવા તમે કરો. એક આપણા સંગઠનનું નામ આગળ જવા દઈએ આપણે. અને બીજું ખાસ એટલું કે તમારા નાના છોકરા સ્કૂલમાં જતા હોય તો એનું તમે ધ્યાન રાખો. અત્યારે કેવું થાય છે, ગમે ત્યાં એકલા બહાર ફરતા હોય કે ગમે ત્યાં કઈ વેરાએ શું થાય છે એ ખબર પડતી નહીં.
બાળકીઓમાં
બીજું ખાસ એ કહું છું કે તમારા ઘેર દીકરીઓ હોય નાની કે મોટી, એને મોબાઈલ આપો છો તમે, મોબાઈલ આપો તો તમે એનો અઠવાડિયે એકાદ વખત એને ચેક કરો કે મારી છોકરી કઈ એપ વાપરે છે કે શું કરે છે એ તમે જુઓ, બરોબર? તમારી દીકરીઓને તમે એક ઝાંસીની રાણીની જેમ એને શિક્ષા આપો, એને તમે ડરાવશો નહીં. આ ડરાવવામાં તો એક કિસ્સો હમણાં જ બની ગયો ને ગીતાબેન, એ છોકરી એનો ખાલી મોબાઈલ પાણીમાં પડી ગયો, એમાં એને ગળે ફાંસો ખાઈ લીધો, બરોબર? એટલે આપણે હું તો એ જ કહું છું કે આપણી દીકરીને એટલી ટ્રેન કરો, તમે એક માતા છો તો તમે એની સહેલી થઈને રહો, એની બેનપણી બની જાઓ તમે. એના દિલમાં શું છે એ તમે જુઓ. અત્યારે કેવા કેવા કિસ્સા થાય છે. સ્કૂલમાંથી આવો તો તમે એને પૂછો કે આજે બેટા શું થયું સ્કૂલમાં, આજે આ કયો બનાવ બન્યો, શું ભણાવ્યું, એ બધું પૂછો તમે. આપણે પૂછતા નહીં, એમાં તો કેટલા બધા એ વધી ગયા છે, કેટલાય કેસો વધી ગયા છે. એ તો સરને ખબર જ હોય કે શું છે શું નહીં એમ. બીજું ખાસ બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, અરજ કરું છું કે તમે ફૂલ નહીં ફૂલની પાંખડી એક વખત થોડામાંથી થોડું એ 100નો ભાગ હોય ને તેમાંથી 1 ટકો કાઢીને પણ વાલ્મીક ઋષિની દીકરીઓને તમે મદદ કરજો. બહાર બજારમાં જાઓ તો પૈસા ઓછા વાપરજો. આપણે આપણા ઘેર આપણી દીકરીનો અવસર આવ્યો હોય તો આપણે કેવું કહીએ છીએ, આ લઈએ, પેલું લઈ લઈએ, આ લઈ લઈએ, આ લઈશું તો મારી દીકરીને સારું લાગશે. એટલે જ કહું, થોડામાંથી થોડું જે બને એ યથાશક્તિ દાન આપજો અને છોકરીઓને આગળ લાવજો. આપણું ગ્રુપ મોટું બને એવી હું તો પ્રાર્થના કરું છું.